નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક એવી દીકરીની કહાની છે જે પોતાના લગ્નના 6 મહિનામાં જ સાસરિયાનું ઘર છોડીને માતા પિતાના ઘરે પાછી આવી ગઈ હતી અને ત્યારબાદ દીકરીની માતાએ દીકરીની સગાઈ કરાવનાર વ્યક્તિને એવું તો શું કહ્યું કે બધા જ લોકો હેરાન રહી ગયા. મિત્રો, આજની કહાની શરૂ કરીએ એ પહેલા વિડીયોને લાઈક જરૂર કરજો અને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર નિરંતર બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. ગામડામાં રહીને મોટા થયેલા હિરેનભાઈએ પોતાના જીવનમાં ઘણા બધા ઉતાર ચઢાવ જોયા હતા અને અત્યારે એ ખૂબ જ સાધારણ પરિસ્થિતિમાં પોતાનું જીવન જીવતા હતા. એના પરિવારમાં એના પત્ની, એક દીકરો અને એક દીકરી હતી. હિરેનભાઈ પોતાના ગામમાં કરિયાણાની દુકાન ચલાવતા હતા અને દુકાન પણ કંઈ ખાસ ચાલતી નહોતી. ધંધામાં પરિસ્થિતિ નબળી હતી અને સંતાનો હવે યુવાન થયા હતા. દીકરીની ઉંમર લગ્ન લાયક થઈ હતી એટલે હિરેનભાઈને પોતાની દીકરીની ખૂબ ચિંતા હતી. એ હંમેશા એવું વિચારતા રહેતા કે હું મારી દીકરીના લગ્ન કેવી રીતે કરાવી શકીશ? મારો દીકરો તો હજુ નાનો છે અને એ તો હજુ 10મા ધોરણમાં ભણે છે, પરંતુ દીકરી હવે લગ્ન લાયક થઈ છે અને આવા સમયમાં યુવાન દીકરીને ઘરે રાખવી એ કેટલે હદે યોગ્ય કહેવાય? આવી રીતે ચિંતા કરતા કરતા હિરેનભાઈના દિવસો પસાર થઈ રહ્યા હતા. થોડા દિવસ બાદ એક દિવસ હિરેનભાઈના દૂરના સંબંધી કાકા એને મળવા માટે એના ઘરે આવ્યા હતા. કાકાને જોઈને હિરેનભાઈએ એને ખૂબ માન સન્માન સાથે આવકાર આપ્યો. ત્યારબાદ બંનેએ સાથે બેસીને ચા પાણી પીધા અને વાતો કરવા લાગ્યા. ત્યારે હિરેનભાઈએ એના કાકાને કહ્યું કે કાકા, મારે મારી દીકરીના લગ્ન કરાવવા છે, પરંતુ અત્યારે મારી પાસે પૈસાની કોઈ સગવડ નથી અને આવી પરિસ્થિતિના લીધે મને ખૂબ જ ચિંતા થયા કરે છે કે કેવી રીતે હું મારી દીકરીનો પ્રસંગ પાર પાડી શકીશ. ત્યારે જ એના કાકાને એક ઓળખાણ યાદ આવી ગઈ અને તરત જ એ કહેવા લાગ્યા કે મારી એક જૂની ઓળખાણવાળો મિત્ર છે અને એ લોકોનો પરિવાર ખૂબ જ સુખી છે અને એને એકનો એક દીકરો છે. મારે એ લોકો સાથે 2 મહિના પહેલા વાત થઈ હતી ત્યારે એ એવું કહેતા હતા કે અમારા દીકરાએ ભણતર પૂરું કરીને અમારા ધંધાની બધી જ જવાબદારી સંભાળી લીધી છે અને એ છોકરો દેખાવમાં પણ ખૂબ સારો છે અને અહીંયા સુરતમાં જ રહે છે. જો તમારે તમારી દીકરીનું સગપણ કરવાની ઈચ્છા હોય તો વિચાર કરીને મને જણાવી દેજો, આપણે એ લોકોને વાત કરશું. હવે 2 દિવસ વિચાર કર્યા બાદ હિરેનભાઈ અને એના પત્ની કાકાના ઘરે જઈને કહેવા લાગ્યા કે કાકા, આપણે પહેલા છોકરો જોઈએ, એનું ઘર અને ધંધો જોઈએ, ત્યારબાદ સગાઈની વાત આગળ વધારશું. એટલે એના કાકાએ કહ્યું કે કંઈ વાંધો નહીં, ચાલો આપણે એના ઘરે જઈએ. ત્યારબાદ કાકા હિરેનભાઈ અને એના પત્નીને છોકરાવાળાના ઘરે લઈ ગયા. ઘર અને ધંધો જોયા બાદ એકબીજાના ઘરે છોકરા છોકરીને જોવાનું નક્કી થયું. હવે દીકરા દીકરીએ પણ એકબીજાને પસંદ કરી લીધા, એટલે થોડા જ દિવસોમાં સગાઈ નક્કી કરી નાખી. સગાઈ થયા બાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 2 મહિના વીતી ગયા. 2 મહિના બાદ એના લગ્ન નક્કી થયા. લગ્નનું નક્કી કરતા હતા ત્યારે જ હિરેનભાઈએ ચોખ્ખું જણાવી દીધું હતું કે મારી પાસે અત્યારે આર્થિક સગવડતા ઓછી છે, એટલે હું મારી દીકરીના ખૂબ સાદાઈથી વિવાહ કરાવવા માંગુ છું. હિરેનભાઈની આવી વાત સાંભળીને વેવાઈએ તરત જ કહ્યું કે હિરેનભાઈ, તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે લોકો જે પાર્ટી પ્લોટમાં રિસેપ્શન રાખવાના છીએ એ પાર્ટી પ્લોટ અમે સવારથી જ બુક કરાવી લઈશું અને કેટરસવાળો પણ અમારો આવી જશે. તમારે તો ફક્ત જાનમાં આવતા હોય એવી રીતે તૈયાર થઈને ત્યાં પહોંચી જવાનું છે, બાકી બધું અમે સંભાળી લઈશું. આવું સાંભળીને હિરેનભાઈનો આખોય પરિવાર ખૂબ ખુશ થઈ ગયો અને હિરેનભાઈ વિચારવા લાગ્યા કે આવા સગા તો અમુક ભાગ્યશાળી વ્યક્તિને જ મળે છે, જે પોતાના સગાની તકલીફોને સમજી શકે છે. ત્યારબાદ ખૂબ જ હરખથી હિરેનભાઈએ દીકરીના લગ્ન કરાવ્યા. લગ્ન બાદ દીકરી એના સાસરિયામાં જતી રહી અને એના સાસરિયામાં ખૂબ આનંદથી રહેવા લાગી. દીકરીનું સાસરિયું ખૂબ જ સમૃદ્ધ હતું, એટલે ઘરમાં કામ પણ ખાલી રસોઈ પૂરતું જ કરવાનું હતું. બાકીના બધા જ કામ તો અલગ અલગ નોકરો કરતા હતા. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હિરેનભાઈના પત્ની દર 2 દિવસે દીકરીના ઘરે જવા લાગ્યા. દીકરીના ઘરે જઈને એ 2-3 કલાક સુધી બેસતા હતા અને ક્યારેક ક્યારેક દીકરી સાથે એકાંતમાં વાત કરવા માટે એના રૂમમાં જઈને દીકરી પાસે બેસતા અને દીકરીના ઘરની રીત રસમ જાણતા રહેતા અને એમાં કોઈને કોઈ ખામી કાઢીને દીકરીને આડું અવળું શીખવાડતા રહેતા.
પોતાની માની આવી શિખામણ થોડા દિવસ સુધી તો દીકરીને કંઈ સમજમાં ન આવી, પરંતુ થોડા સમય બાદ દીકરી પણ એની મમ્મી કહેતી એમ કરવા લાગી અને ત્યારબાદ દીકરીના ઘરમાં કજિયા કંકાસ ચાલુ થઈ ગયા અને ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. આવું બધું બદલાયેલું વાતાવરણ જોઈને હિરેનભાઈના વેવાઈ વિચારવા લાગ્યા કે કદાચ ઘરમાં નવી વહુ આવી છે એટલે આવું બધું થઈ રહ્યું હશે. થોડા દિવસોમાં બધું જ શાંત થઈ જશે અને વહુ પણ 2-5 મહિનામાં બધું સમજવા લાગશે. વહુ સમજી જશે એટલે બધી જ માથાકૂટ બંધ થઈ જશે. પરંતુ એવું થવાના બદલે ઘરમાં કજિયા કંકાસ વધવા લાગ્યા અને એક દિવસ હિરેનભાઈના પત્ની એની દીકરીના ઘરે આવ્યા અને દીકરીને પોતાની સાથે લઈ ગયા અને એવું કહેતા ગયા કે તમે લોકો મારી દીકરીને ખૂબ હેરાન કરો છો એટલે હું એને તેડવા આવી છું અને આજે તો હું એને મારી સાથે જ લઈ જવાની છું. ત્યારબાદ દીકરી એની માતા સાથે પોતાના પિયરમાં જતી રહી અને હવે 8 દિવસ વીતી ગયા હતા, પરંતુ વહુના કોઈ સમાચાર ન આવ્યા. એટલે વેવાઈએ હિરેનભાઈના કાકાને ફોન કર્યો, જે કાકાએ આ સગાઈ કરાવી હતી. ત્યારબાદ વેવાઈએ ફોન પર બધી વાત જણાવી એટલે કાકાએ વેવાઈને હિંમત આપીને કહ્યું કે વેવાઈ, તમે ચિંતા ન કરો, એ મારી દીકરી છે અને મેં તમારા ઘરમાં આપી છે, એટલે હું આજે સાંજે જ હિરેનભાઈ, એના પત્ની અને એની દીકરીને તમારા ઘરે બોલાવું છું અને આપણે બધા જ સાથે બેસીને વાત કરશું. ત્યારબાદ સાંજે હિરેનભાઈનો આખોય પરિવાર કાકા સાથે વેવાઈના ઘરે પહોંચી ગયો અને કાકાએ હિરેનભાઈ અને વેવાઈની આખી વાત સાંભળી, પરંતુ હવે વારો દીકરીનો હતો એટલે કાકાએ દીકરીને પૂછ્યું કે દીકરી, મારે તને અમુક વાતો પૂછવી છે, તું જે સત્ય હોય એ આ બધા જ લોકોની સામે કહેજે. દીકરી, શું તને તારો પતિ માર મારે છે? શું તારા પર એ કારણ વગર જ ગુસ્સો કરે છે? શું તને ઘરના બીજા કોઈ લોકો પરેશાન કરે છે? શું આ ઘરના લોકો તને દહેજ લાવવાનું દબાણ કરે છે? શું તને અહીંયા કોઈ ખાવા પીવાની ના પાડે છે? શું આ લોકો તને તારા માટે નવા કપડાં વગેરે લેવાની ના પાડે છે? શું આ ઘરમાં કોઈ પણ વ્યક્તિ તારી સાથે અપમાનજનક વર્તન કરે છે? આવું બધું કાકા એકદમ શાંતિથી દીકરીને પૂછી રહ્યા હતા અને દીકરી ખૂબ શાંતિથી સાંભળી રહી હતી. થોડી વાર વિચાર કર્યા બાદ દીકરીએ એવું કહ્યું કે કાકા, તમે જે કંઈ પૂછ્યું છે એવું કંઈ પણ નથી. ત્યારે બધું જ જાણી ગયેલા કાકાએ હવે હિરેનભાઈની પત્નીને પૂછ્યું કે તમે રાત્રે દહીં બનાવવા માટે દૂધ મેળવો છો કે નથી મેળવતા?
ત્યારે હિરેનભાઈની પત્નીએ કહ્યું કે હા કાકા, હું રોજ દહીં મેળવું છું. એટલે કાકાએ કહ્યું કે દૂધ મેળવીને સવાર સુધી રાખી મૂકો તો પછી દહીં જામે કે ન જામે? એટલે તરત જ હિરેનભાઈના પત્નીએ જવાબ આપ્યો કે હા કાકા, દહીં તો જામે જ ને. એટલે કાકાએ કહ્યું કે કદાચ તમે દર કલાકે એ દૂધમાં આંગળી બોળીને તપાસ કરતા રહો કે દહીં જામ્યું છે કે નથી જામ્યું, તો દહીં જામે. એટલે હિરેનભાઈના પત્નીએ તરત જ જવાબ આપ્યો કે નહીં કાકા, આંગળી બોળતા રહીએ તો ન જામે. એટલે કાકાએ ખૂબ શાંતિથી સમજાવીને એવું કહ્યું કે તમે બધું જ સમજો છો કે જેવી રીતે દૂધમાં આંગળી બોળતા રહીએ તો દહીં ન જામે, એવી જ રીતે દીકરીના ઘરમાં ખોટી રીતે દખલગીરી કરીને એના દાંપત્ય જીવનમાં કજિયા, કંકાસ અને ઝઘડા થાય એવું માતા પિતાએ ક્યારેય ન કરવું જોઈએ. દીકરીના ઘરમાં કોઈ પણ જાતનું દુઃખ નથી તો પછી દીકરી તો એના સાસરિયામાં બધા જ લોકો સાથે હળી મળીને રહે એવી શિખામણ એને આપવી જોઈએ કે પછી એના સંસારમાં કઈ રીતે આગ લાગે એવી શિખામણ આપવી જોઈએ? કાકાએ એકદમ કડવું સત્ય હિરેનભાઈના પત્નીને જણાવી દીધું એટલે એના ચહેરાના હાવભાવ તરત જ બદલાઈ ગયા અને એ કાકા અને વેવાઈની માફી માગવા લાગ્યા અને કહેવા લાગ્યા કે કાકા, હું મારી દીકરીના પ્રેમમાં આંધળી થઈ ગઈ હતી અને એના આંધળા પ્રેમના લીધે મને એનો સંસાર બરબાદ થતો ન દેખાઈ શક્યો અને મેં મારા જ હાથે મારી દીકરીનું દાંપત્ય જીવન બરબાદ કરવાની કોશિશ કરી હતી, પરંતુ આજે મને સત્ય સમજાઈ ગયું છે કે મેં કેટલી મોટી ભૂલ કરી હતી. મારે તો મારી દીકરીને સારી શિખામણ આપવી જોઈએ, એના બદલે મેં તો એના ઘરમાં આગ લાગે એવું શીખવાડ્યું હતું. પરંતુ આજે મને સમજાઈ ગયું છે કે દીકરીના વિવાહ બાદ એના સાસરિયામાં કારણ વગર જ વારે વારે ન જવું જોઈએ અને કારણ વગર જ રોજ રોજ એને ફોન કરીને સલાહ સૂચન ન આપવું જોઈએ. એને એના સાસરિયાના લોકો સાથે હળી મળીને રહેવા દેવી જોઈએ, તો જ એ સુખી થઈ શકે છે. મિત્રો, થોડી હિંમત કરીને કાકાએ હિરેનભાઈના પત્નીને આ કડવું સત્ય સંભળાવી દીધું એટલે એની દીકરીનું દાંપત્ય જીવન તૂટવાથી બચી ગયું હતું. ત્યારબાદ વેવાઈએ બધા જ લોકોને ખૂબ ખુશીથી ભોજન કરવા માટે રોકી દીધા અને ભોજન કર્યા બાદ બધા છૂટા પડ્યા. હવે દીકરીને પણ બધું સમજાઈ ગયું હતું કે મારા સુખી દાંપત્ય જીવનનું રહસ્ય શું છે. એટલે હવે દીકરી પણ એના સાસરિયાના તમામ લોકો સાથે ખૂબ હળી મળીને રહેવા લાગી અને એના સાસુ સસરાની સેવા કરવા લાગી.
તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.